નમસ્કાર મિત્રો, આજે આપણે જવાહર નવોદય વિદ્યાલયની તૈયારીના તૈયારીના ભાગરૂપે પ્રથમ ચેપ્ટર આંકડા અને આંકડાકીય પધ્ધતિ અને સંખ્યા અને સંખ્યા પદ્ધતિ વિશે જાણીશું. તો તેમાં આપણે આગળ જોઈએ હવે સંખ્યા જ્ઞાન. એક અંકની સંખ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આ બધી કેવી છે? એક અંકની સંખ્યા છે, જે આપણે આગળના ચેપ્ટરમાં ભણી ગયા. બે અંકની સંખ્યા દસથી ઉપર દસ, અગિયાર, બાર, તેર, ચૌદ એવી નવ્વાણું સુધી તે બે અંકની સંખ્યા છે. ત્રણ અંકની સંખ્યા સો, એકસો એક, એકસો બે એવો નવ્વાણું સુધી, નવસો નવ્વાણું સુધી ત્રણ અંકની સંખ્યા છે. એવી ચાર અંકની સંખ્યા એક હજારથી નવ નવ હજાર નવસો નવ્વાણું તે ચાર અંકની સંખ્યા છે. પાંચ અંકની સંખ્યા દસ હજારથી નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું સુધી સુધી તે પાંચ અંકની સંખ્યા છે. એવી રીતના આગળ વધતી જાય. છ અંકની કીધું તો એકની પાછળ પાંચ શૂન્ય મૂકીએ તો આપણે છ અંકની મળી જાય, અને અહીંયા છ વખત ન મૂકી દેવાનારા તો છ અંકની મોટામાં મોટી સંખ્યા મળી જશે. આ સૌથી મોટામાં મોટી પાંચ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા છે, અને જ્યારે આ દસ હજાર તે પાંચ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા છે. તે આપણે આગળના ચેપ્ટરમાં બધું જોયું. આગળ જોઈએ એમ એક અંકની સૌથી નાની સંખ્યા એક અને સૌથી મોટી સંખ્યા એક અંકની નવ, બે અંકની સૌથી નાની સંખ્યા દસ અને સૌથી મોટી સંખ્યા બે અંકની નવ્વાણું, ત્રણ અંકની સૌથી નાની સંખ્યા સો, ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા નવસો ને નવ્વાણું, ચાર અંકની સૌથી નાની સંખ્યા એક હજાર જ્યારે સૌથી મોટી સંખ્યા નવ હજાર નવસો નવ્વાણું, પાંચ અંકની સૌથી મોટી સંખ્યા દસ હજાર જ્યારે પાંચ અંકની સૌથી મોટી સંખ્યા નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. તો હવે આપણે આગળ જોઈએ પ્રાકૃતિક સંખ્યાઓ જોઈએ. વ્યવહારિક દરેક ગણતરીમાં ઉપયોગમાં લેવાતી દરેક સંખ્યાને તેને પ્રાકૃતિક સંખ્યાઓ કહે છે. પ્રાકૃતિક સંખ્યાઓ કહે છે. જેમ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ વગેરે પ્રાકૃતિક સંખ્યાઓ છે. જો મિત્રો, અહીંયા શું કહે છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ અનંત. આ કેવી સંખ્યાઓ છે? પ્રાકૃતિક સંખ્યાઓ છે.
પ્રાકૃતિક સંખ્યાઓ છે. અને તો પછી બીજું આવે છે પૂર્ણ સંખ્યા. તો પૂર્ણ સંખ્યામાં શું આવશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એમ એ બી અનંત આવશે. પણ આમાં શું આવી જશે? એક જીરો આવી જશે. જીરો મૂકીએ એટલે આ પૂર્ણ સંખ્યાઓ થઈ જશે. મતલબ શું થયો કે જીરો એ પ્રાકૃતિક સંખ્યાઓ નથી. જીરો એ કેવી સંખ્યા છે? પૂર્ણ સંખ્યા છે. જીરો એ પૂર્ણ સંખ્યા છે. જીરો એ શું નથી? જીરો એ પ્રાકૃતિક સંખ્યા નથી. જીરો એ પ્રાકૃતિક સંખ્યામાં જીરો નથી આવતો એટલે એ પ્રાકૃતિક સંખ્યા નથી. જીરો એ પૂર્ણ સંખ્યા છે. પૂર્ણ એક, બે, ત્રણ એ પૂર્ણ સંખ્યા તો કહેવાય જ, પણ આ જીરોની વાત છે. જીરો પછી એક, બે, ત્રણ એ બધી પૂર્ણ સંખ્યાઓ છે. એમાં બસ એટલું જ જોવાનું હતું. હવે આગળ જોઈએ. શૂન્ય એ પ્રાકૃતિક સંખ્યા નથી. મેં કીધું એમ શૂન્ય પ્રાકૃતિક સંખ્યા નથી, તે પૂર્ણ સંખ્યા છે. એક એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. પ્રાકૃતિક સંખ્યામાં સૌથી નાની સંખ્યા એક છે અને પૂર્ણ સંખ્યામાં સૌથી નાની સંખ્યા કીધી હોય તો તે જીરો આવશે. આ વસ્તુ યાદ રાખજો, આમાંથી દાખલા આવશે કાં તો એક માર્કનો પ્રશ્ન Navodayanમાં આવશે. પૂર્ણ સંખ્યાની સૌથી નાની સંખ્યા એટલે જીરો અને પ્રાકૃતિક સંખ્યાની સૌથી નાની સંખ્યા એટલે એક આવશે તેમાં. આગળ જોઈએ, એક એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. પ્રાકૃતિક સંખ્યાઓ હંમેશા ધન હોય છે. આ મિત્રો યાદ રાખજો, પ્રાકૃતિક સંખ્યાઓ હંમેશા ધન હોય છે, તે ઋણ આવશે નહીં. અહીંથી જોઈએ જીરો પછી minus minus one minus two, આ પ્રાકૃતિક સંખ્યાઓમાં આવશે નહીં, ધન જ આવશે. પ્રાકૃતિક સંખ્યાઓ ધન જ હોય છે. પૂર્ણ સંખ્યાઓ તો મિત્રો તમે આગળ જોઈએ, એક, બે, ત્રણ પ્રાકૃતિક સંખ્યાની આગળ જીરો મૂકવાથી તે પૂર્ણ સંખ્યાઓ બની જાય છે. પ્રાકૃતિક સંખ્યાઓ જીરો શૂન્યનો સમાવેશ કરવામાં આવે તો તે સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓ કહેવાય છે. જેમ કે જીરો, એક, બે, ત્રણ, ચાર એમ અનંત તે પૂર્ણ સંખ્યાઓ છે. સૌથી નાની પૂર્ણ સંખ્યા જીરો. આપણે આગળ જોઈએ તેમ જીરો એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. આગળ જોઈએ પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાઓમાં ઋણ સંખ્યાઓ ઉમેરતા મળતી સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યાઓ કહેવામાં આવે છે. જેમ કે માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ એ પૂર્ણાંક સંખ્યાઓ છે.
ફોર એક્ઝામ્પલ એક, બે, ત્રણ, ચાર એમ અનંત. આ કેવી સંખ્યાઓ છે? આગળ જોઈએ એમ પ્રાકૃતિક સંખ્યા છે. અહીંયા જીરો એ પૂર્ણ સંખ્યા છે, તેથી આ બધી સંખ્યાઓ કેવી થઈ ગઈ? પૂર્ણ સંખ્યા, પૂર્ણ સંખ્યા. અને એમાં પણ minus one, minus two, minus three ઉમેરીએ તો હવે આ સંખ્યાને શું કહી શકાય? પૂર્ણાંક સંખ્યાઓ કહી શકાય. પૂર્ણાંક સંખ્યાઓ છે. અંદર જીરો ના હોય, ખાલી એક, બે, ત્રણ, ચાર હોય અનંત એવી, તો તેની પ્રાકૃત સંખ્યાઓ આપણે કહીશું. અને સંખ્યાની અંદર જીરો હશે તો તેને આપણે પૂર્ણ સંખ્યાઓ કહીશું. અને સંખ્યાની અંદર ધન હશે, જીરો હશે અને ઋણ સંખ્યાઓ પણ હશે તો તેને પૂર્ણાંક સંખ્યાઓ કહીશું. ઓકે, આગળ વધીએ. આગળ જોઈએ એ છે એક, બે, ત્રણ વગેરે ધન પૂર્ણાંક સંખ્યાઓ છે, જેને ધન પૂર્ણાંક કહે છે. માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ એ ઋણ પૂર્ણાંક છે. ઋણ એટલે માઇનસ, ઋણ પૂર્ણાંકો છે. આગળ જોઈએ, જીરો શૂન્ય ધન પૂર્ણાંક તેમજ ઋણ પૂર્ણાંક નથી. શૂન્યને આપણે ધન પૂર્ણાંક પણ ના કહી શકીએ અને ઋણ પૂર્ણાંક પણ ના કહી શકીએ. તે ઋણ પણ નથી અને ધન પણ નથી, માઇનસ પણ નહીં, પ્લસ પણ નહીં. આગળ જોઈએ બેકી સંખ્યા. જે સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી શકાય તેમને બેકી સંખ્યાઓ કહે છે. જેમ કે બે, ચાર, છ, આઠ, દસ, સોળ, અડતાલીસ. કોઈ પણ સંખ્યા હોય તેને બે વડે તમે નિશેષ ભાગી શકો તો તે દરેક બેકી સંખ્યા છે. ફોર એક્ઝામ્પલ અડતાલીસ લઈ લો. અડતાલીસ ભાગ્યા બે, બે દુ ચાર, જીરો, આઠ, ચાર દુ આઠ, જીરો, શેષ જીરો મળી ગઈ એટલે આને બે વડે ભાગી શકાય. ચોવીસ દુ અડતાલીસ, શેષ જીરો મળે એટલે તે દરેક સંખ્યા કેવી હોય? બેકી. બેથી ભાગી અને શેષ જીરો મળી જાય એટલે તે સંખ્યા બેકી. કોઈ પણ સંખ્યાને બે વડે ભાગી શકીએ અને જીરો શેષ મળે તો તે દરેક સંખ્યા બેકી છે. આગળ જોઈએ, બેકી સંખ્યામાં ખબર પડી જાય. હવે આગળ એકી સંખ્યાઓ. જે સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી ન શકાય તેમને એકી સંખ્યાઓ કહે છે. એક, ત્રણ, પાંચ, સાત, નવ, સત્તર, ઓગણીસ, સાડત્રીસ બધી બેકી એકી સંખ્યાઓ છે. સાડત્રીસ લઈ લઈએ. ચલો આપણે સાડત્રીસ ભાગ્યા બે, બે એકા બે, એક ઉપરથી ઉતાર્યા સાત, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંગ બાર, બે સીતા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે આઠ સોળ, એક જીરો. અહીંયા કેટલા વધ્યા શેષ? એક વધ્યો ને, તો આરી બેકી સંખ્યા કહેવાય ને આ કેવી સંખ્યા? એકી સંખ્યા છે. ઓકે, આગળ જોઈએ તો જેને બે વડે ભાગી ન શકાય તે એકી સંખ્યા, નોર્મલ છે, સાદું. આગળ જોઈએ અવિભાજ્ય સંખ્યાઓ. જે સંખ્યાઓનો માત્ર એક અને તે જ સંખ્યા એમ બે જ અવયવ હોય તેને અવિભાજ્ય સંખ્યાઓ કહે છે. જેમ કે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર વગેરે અવિ અવિભાજ્ય સંખ્યાઓ છે. કોઈ પણ સંખ્યા હોય તેની બે ભાગ ન કરી શકાય. બે અવયવ, અવયવ મતલબ જે બેનો ગુણાકાર કરવાથી તે સંખ્યા મળે તેને અવયવ કહે છે. ત્રણ, ત્રણને કેટલા ગુણો તો ત્રણ એકા ત્રણ, તો આ એક અને ત્રણ આના અવયવ થયા. ત્રણના અવયવ ત્રણ ને એક, તો આ અવિભાજ્ય સંખ્યા છે. સાત, સાતને સાતના કેટલા અવયવ પડે? સાત એકા સાત, એના સિવાય બીજા કોઈ ઘડિયામાં આવે? ના આવે. સાત પણ અવિભાજ્ય સંખ્યા છે. એવી રીતના તેર લઈ લો. તેર કયા ઘડિયામાં આવે? તેર એકા તેર, બીજા સમયે તેર આવતા નથી, તો એક ને તેર તે તેરના અવયવો છે અને તે અવિભાજ્ય સંખ્યા છે. તેરને ભાગી ન શકાય તેથી તે અવિભાજ્ય સંખ્યા છે. સૌથી નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે છે. જો બે તે બેકી સંખ્યા છે પણ અવિભાજ્ય છે. બે માત્ર એક જ બેકી સંખ્યા છે જે અવિભાજ્ય છે, બીજી બધી જ ભાગી શકાય છે. બે એ માત્ર એક જ બેકી સંખ્યા છે અને અવિભાજ્ય પણ છે. આ એક માર્કનો પ્રશ્ન પૂછાઈ શકે, તમે યાદ રાખજો, યાદ રાખજો. આગળ જોઈએ, એકથી સો વચ્ચે પચીસ અવિભાજ્ય સંખ્યાઓ આવે છે. એકથી સો વચ્ચે પચીસ અવિભાજ્ય સંખ્યાઓ આવે છે, જે અહીંયા આપેલી જ છે. આ લખીને યાદ કરી લેજો, દરેક સંખ્યા અવિભાજ્ય સંખ્યા કેટલી છે.
બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, ત્રેપન, ઓગણસાઠ, એકસઠ, સડસઠ, એકોતેર, તોતેર, ઓગણએંસી, ત્યાસી, નેવ્યાસી ને સત્તાણું. આમાં દાખલો કઈ રીતનો નવોદયમાં આવશે ખબર? ફોર એક્ઝામ્પલ જોઈએ, દસથી વીસ વચ્ચેની અવિભાજ્ય સંખ્યાનો સરવાળો કેટલો થશે? દસથી વીસ વચ્ચે કેટલી અવિભાજ્ય આવશે? અહીં દાખલો નવોદયમાં એ રીતના હશે કે દસથી વીસ વચ્ચેની અવિભાજ્ય સંખ્યાનો સરવાળો કેટલો થશે? અથવા એમ પણ આવે કે દસથી વીસ વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ આવેલી છે, એવી રીતના પણ દાખલો આવે. તો આપણે જોઈએ દસથી વીસ વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે. દસ પછી અગિયાર, તેર, સત્તર ને ઓગણીસ. તો અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, એક, બે, ત્રણ, ચાર. આનો સરવાળો કરીને તમે જવાબ આપી શકો. આવી રીતના દાખલો પૂછાય તો. ઓકે, ખાલી કેટલી સંખ્યાઓ આવેલી હોય એવો દાખલો પૂછાય તો એક, બે, ત્રણ, ચાર, ચાર સંખ્યા આવેલી છે એવી સંખ્યા એવો તમે જવાબ લખી શકો, જો આ તૈયાર કરેલી હોય તો અવિભાજ્ય સંખ્યાઓ. એટલે અવિભાજ્ય સંખ્યાઓ દરેક પચીસ છે તો પચીસે પચીસ તૈયાર કરી લેજો. ઓકે, આગળ જોઈએ વિભાજ્ય સંખ્યાઓ. વિભાજ્ય સંખ્યાઓ એટલે નોર્મલ જે સંખ્યાઓને ભાગી શકાય તે વિભાજ્ય સંખ્યાઓ છે. જે સંખ્યાના એક અને તે સંખ્યા સિવાયનો ઓછામાં ઓછો એક અવયવ હોય તે સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહે છે. જેમ કે ચાર, છ, આઠ, નવ, સોળ, એકવીસ, ચાલીસ વગેરે. અવયવ કે એટલે એમાં કંઈ મોટી વાત નથી. એમાં શું છે? અહીંયા છ આપેલા છે. હવે વિભાજ્ય સંખ્યા છે તો કેટલા ઘડિયામાં છ આવે? ત્રણ દુ છ. આ તો આ ત્રણ ને છ શું કહેવાય? એ છના અવયવો છે.
અને એ આ છ એકા છ, આ છ એટલે આ એક અવયવ મળ્યો. એક આ બે સિવાય ત્રીજો કોઈ બી અવયવ મળે તો તેને તે વિભાજ્ય સંખ્યા છે એવું કહેવા માગે છે. તો આપણે બે અવયવ મળ્યા, ત્રણ ને બે, ત્રણ દુ છ, આના છના અવયવો કહેવાય અને આ છ વિભાજ્ય સંખ્યા કહેવાય. વિભાજ્ય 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 સંખ્યાના તે સંખ્યા સિવાય અન્ય ઓછામાં ઓછા બે અવયવો હોય છે. આ એના અવયવો છે તે સંખ્યા સિવાય. આ છ, ત્રણ ને બે, ત્રણ દુ છ, આ બે અવયવ મળ્યા અને એક આ એક, છ એક આ એક પણ એનો અવયવ કહેવાય. એક તો હોય છે, એક સિવાય અવયવ મળે એવું કહેવા માગે છે. ત્રણ ને બે એના છના અવયવો છે. આગળ જોઈએ, ચાર સૌથી નાની વિભાજ્ય સંખ્યા છે. આ એક માર્કનો પ્રશ્ન આવે, યાદ રાખી લેજો. ચાર એ સૌથી નાની વિભાજ્ય સંખ્યા છે. આગળ જોઈએ આગળ જોઈએ અવિભાજ્ય સંખ્યાઓ પૈ અવિભાજ્ય સંખ્યાઓ એકી કે બેકી હોઈ શકે છે. અવિભાજ્ય સંખ્યાઓ એકી પણ હોઈ શકે ને બેકી પણ હોઈ શકે. એમાં એવું નથી કે બેકી સંખ્યા મળે, એકી સંખ્યા પણ અવિભાજ્ય હોય છે. આ બે એ બેકી સંખ્યા છે પણ એ અવિભાજ્ય છે. ચાર એ સૌથી નાની વિભાજ્ય સંખ્યા છે અને બે એ સૌથી નાની અવિભાજ્ય સંખ્યા છે. આગળ જોયું તેમ એકથી સો વચ્ચે તોતેર વિભાજ્ય સંખ્યાઓ આવે છે. એકથી સો વચ્ચે ટોટલ તોતેર વિભાજ્ય સંખ્યાઓ છે. આ એક માર્કનો પ્રશ્ન યાદ રાખી લેજો. ઓકે, આગળ જોઈએ સંખ્યાનું નિરપેક્ષ મૂલ્ય. એમાં કશું છે નહીં. સંખ્યાનું નિરપેક્ષ મૂલ્ય આને છ અને આ બે જે લીટી આપેલી છે તેને માનાંક કહે છે. છને મા નિરપેક્ષ મૂલ્યમાં લખવું હોય તો ચા બે લીટીની વચ્ચે છ લખી નાખવાનું, જેથી તેને માનાંક કહે છે. આઠનું નિરપેક્ષ મૂલ્ય આઠ, બે લીટી કરી દેવાની. એમાં કોઈ શું પૂછાતું છે નહીં એમાં આગળ.
આગળ જોઈએ આપણે પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક એક એવો એકમ છે જે આપેલા સંખ્યાનો અમુક ભાગ દર્શાવે છે. જેમ કે એટલે એકનો પાંચમો ભાગ, એટલે ત્રણનો ચોથો ભાગ. પૂર્ણાંકમાં ઉપર આપેલી સંખ્યાનો અંશ અને નીચે આપેલી સંખ્યાને છેદ કહે છે. માં ત્રણ અંશ અને સાત છેદ છે. આ ત્રણ અંશ અને સાત છેદ છે. અંશ અને છેદ. આ સંખ્યાને અપૂર્ણાંક કહે છે. અપૂર્ણાંક. પેલી પૂર્ણાંક સંખ્યા અને આ પૂર્ણ નથી, અધૂરી સંખ્યા એટલે અપૂર્ણાંક કહે છે. કોઈ પણ સંખ્યા વીસનો પાંચમો ભાગ, આ અંશ આ છેદ, વીસનો પાંચમો ભાગ અપૂર્ણાંક છે, અપૂર્ણાંક સંખ્યા છે. કોઈ બી દસનો ત્રીજો ભાગ અપૂર્ણાંક છે. ચારનો ત્રીજો ભાગ આ પણ અપૂર્ણાંક છે. અપૂર્ણાંક સંખ્યાઓ કહે છે આને. કોઈ પણ લઈ લો તમે, એના દાખલા આગળ આવશે, જોઈશું આપણે. આગળ જોઈએ સમય સંખ્યાઓ. સમય સંખ્યાઓમાં કંઈ નથી, એક બે ત્રણ ચાર પાંચ, જે આપણે જોઈ સંખ્યાઓ પૂર્ણ સંખ્યા પૂર્ણાંક સંખ્યાઓ તે સમય સંખ્યાઓ છે. જીરો પૂર્ણ સંખ્યાઓ તે સમય સંખ્યાઓ છે, એમાં ખાલી નામ બદલેલું છે. અસમય સંખ્યાઓ. અસમય સંખ્યાઓમાં ખાલી પાઈનો સમાવેશ થાય છે. પાઈ, આને શું કહે છે? પાઈ. આ પાઈને અસમય સંખ્યા કહે છે. અસમય સંખ્યા જે સંખ્યામાં ન લખાતા ચિહ્નમાં લખાય છે, તેથી તેને અસમય સંખ્યા કહે છે. બીજું તો કંઈ ખાસ છે નહીં. હવે આપણે આગળ થોડા દાખલા જોઈશું, એને એની પ્રેક્ટિસ કરીશું.